પ્રકરણ 7, કરોતી. નમસ્તે બાળમિત્રો, સુપ્રભાત.
નમસ્તે ટીચર.
બાળમિત્રો, આપણે આપણા જીવનમાં કંઈક ને કંઈક કાર્ય કરતા રહીએ છીએ. આપણે સવારથી લઈને સાંજ સુધી વિવિધ ક્રિયાઓ કરીએ છીએ. બાળમિત્રો, વાક્યોમાં ક્રિયા દર્શાવતા પદને ક્રિયાપદ કહે છે. આવા સરળ ક્રિયાપદો તમે સમજો અને તેનો વ્યવહારમાં ઉપયોગ કરી શકો તે માટે આજે આપણે સંસ્કૃત ભાષામાં આપણી રોજિંદી ક્રિયાઓ વિશેના સંસ્કૃત ક્રિયાપદો દ્વારા સમજૂતી મેળવીએ. જુઓ બાળમિત્રો, સચિનઃ, એષઃ સચિનઃ, સચિનઃ ખેલતી. બાળમિત્રો, આ સંસ્કૃત વાક્યોમાં નામપદ તરીકે સચિનઃ છે અને ક્રિયાપદ ખેલિત છે, એટલે કે સચિન નામનો છોકરો રમવાની ક્રિયા કરે છે. એ જ રીતે વેદાંતઃ, એષઃ વેદાંતઃ, વેદાંતઃ પઠતી. બાળમિત્રો, આ સંસ્કૃત વાક્યોમાં નામપદના સ્થાને વેદાંતઃ છે, જ્યારે ક્રિયાપદ તરીકે પઠતી છે, એટલે કે વેદાંત વાંચવાની ક્રિયા કરી રહ્યો છે. ચાલો બીજું એક ઉદાહરણ જુઓ. દિવ્યા, એષા દિવ્યા, દિવ્યા લિખતી. બાળમિત્રો, આ સંસ્કૃત વાક્યોમાં નામપદ તરીકે દિવ્યા છે અને ક્રિયાપદમાં લિખતી છે, તેથી દિવ્યા લખવાની ક્રિયા કરે છે. એ જ રીતે મીરા, એષા મીરા, મીરા ગાયતી. બાળમિત્રો, આ વાક્યોમાં નામપદના સ્થાને મીરા છે, જ્યારે ક્રિયાપદ તરીકે ગાયતી છે, એટલે કે મીરા ગીત ગાવાનું કાર્ય કરે છે, એટલે ગાવું એ મીરાની ક્રિયા થઈ કહેવાય. એ જ રીતે વિમાનમ, એતત વિમાનમ, વિમાનમ ઉડ્ડયતિ. બાળમિત્રો, આ સંસ્કૃત વાક્યોમાં નામપદ તરીકે વિમાનમ એટલે કે વિમાન છે, જ્યારે ક્રિયાપદના સ્થાને ઉડ્ડયતિ એટલે કે ઉડે છે, તેથી વિમાન ઉડવાનું કાર્ય કરે છે. હવે બીજું એક વાક્ય જુઓ. વિવેકઃ, એષઃ વિવેકઃ. વિવેકઃ પશ્યતિ. બાળમિત્રો, આ વાક્યોમાં નામપદના સ્થાને વિવેકઃ છે, જ્યારે ક્રિયાપદ તરીકે પશ્યતિ છે. એટલે કે વિવેક જોવાનું કાર્ય કરી રહ્યો છે. જોવું એ વિવેકની ક્રિયા થઈ એમ કહેવાય. તેથી પશ્યતિ એ ક્રિયાપદ છે. આવી જ રીતે બીજું એક વાક્ય જોઈએ. કપિલઃ. એષઃ કપિલઃ. કપિલઃ ક્ષિપતિ. બાળમિત્રો, આ વાક્યમાં નામપદના સ્થાને કપિલઃ છે, જ્યારે ક્રિયાપદ તરીકે ક્ષિપતિ છે. એટલે કે કપિલ બોલ ફેંકે છે, એટલે કે કપિલ દડો ફેંકે છે. તેથી ફેંકવું એ કપિલની ક્રિયા થઈ કહેવાય, એટલે કે ક્ષિપતિ ક્રિયાપદ છે. એ જ રીતે બીજું એક વાક્ય જોઈએ. મયુરઃ. એષઃ મયુરઃ. મયુરઃ શૃણોતિ. બાળમિત્રો, આ વાક્યમાં મયુરઃ નામપદ છે, જ્યારે શૃણોતિ ક્રિયાપદ છે, કારણ કે શૃણોતિ એટલે સાંભળવું. મયુર ગીત સાંભળી રહ્યો છે, તેથી સાંભળવું એ ક્રિયા થઈ કહેવાય, એટલે શૃણોતિ ક્રિયાપદ છે. ચાલો એક બીજું વાક્ય જોઈએ. નિશા. એષા નિશા. નિશા વદતિ. બાળમિત્રો, આ વાક્યમાં નામપદ નિશા છે અને ક્રિયાપદ વદતિ છે, કારણ કે નિશા બોલી રહી છે, એટલે કે બોલવું એ નિશાની ક્રિયા થઈ, એટલે કે વદતિ ક્રિયાપદ છે. બાળમિત્રો, આ બધા વાક્યોમાં સચિનઃ, વેદાંતઃ, દિવ્યા, મીરા, વિમાનમ, વિવેકઃ, કપિલઃ, મયુરઃ અને નિશા વગેરે નામપદો છે, જ્યારે ખેલતી, પઠતી, લિખતી, ગાયતી, ઉડ્ડયતિ, પશ્યતિ, ક્ષિપતિ, શૃણોતિ અને વદતિ વગેરે ક્રિયાપદો છે. બાળમિત્રો, આ રીતે આપણા દૈનિક કાર્યોમાં સંસ્કૃત ભાષામાં જણાવી શકાય છે. બાળમિત્રો, હું તમને આ વાક્યોમાંથી પ્રશ્નો પૂછીશ, તેના ઉત્તર તમારે સંસ્કૃત ભાષામાં આપવાના છે, બરાબર?
હા ટીચર.
જુઓ બાળમિત્રો, નિશા કિમ કરોતિ? નિશા શું કરે છે?
નિશા વદતિ. નિશા બોલે છે.
હા, સાચો જવાબ છે. નિશા વદતિ. નિશા બોલે છે. બીજો એક પ્રશ્ન સાંભળો. વેદાંતઃ કિમ કરોતિ? વેદાંત શું કરે છે?
વેદાંતઃ પઠતિ. વેદાંત વાંચે છે.
અરે વાહ, સાચો જવાબ છે. વેદાંતઃ પઠતિ. વેદાંત વાંચે છે. બીજો એક પ્રશ્ન સાંભળો અને જવાબ આપો. દિવ્યા કિમ કરોતિ? દિવ્યા શું કરે છે?
દિવ્યા લિખતિ. દિવ્યા લખે છે.
સાચો જવાબ. દિવ્યા લિખતિ. દિવ્યા લખી રહી છે. બાળમિત્રો, આપણી રોજિંદી ક્રિયાઓને સંસ્કૃત ભાષામાં સમજવાની મજા આવીને?
હા ટીચર.
સરસ. તો બાળમિત્રો, તમે પણ તમારા મિત્રો સાથે તમારી રોજિંદી ક્રિયાઓ વિશે સંસ્કૃત ભાષામાં વાતચીત કરજો. આવજો.